જય સિયારામ, જય સનાતન. બધા મિત્રો કેમ છો? મજામાં જ હશો? હવે આ શિયાળાની પૂર્ણાહુતિ થઈ ગઈ અને ઉનાળાની શરૂઆત થઈ છે, એટલે અમારે સાગરભાઈ અમારા ફ્રીજ ને કુલર ને કંઈક લેવું છે એટલે જાય છે સિહોર નંદ માધવ સેલ્સ એજન્સીમાં. આ નંદ છે અને આ ભાઈ છે માધવ છે. તો વિડીયામાં બન્યા રહેજો અમારી હારીએ. અને કાલમાં પાછો વરસાદ હતો, તમારે કોને કોને વરસાદ હતો એ જરા કોમેન્ટમાં લખીને જણાવજો. તો રસ્તામાં આપણે પહોંચી ગયા છે હરના પાટીએ અને ગાડી થઈ છે ભૂખી, એટલે એને પેટ્રોલ પંપે લઈ જવી જોઈએ. આપણને ભૂખ લાગે એમ ગાડીને લાગે ને ભાઈ ભૂખ લાગે ને?
લાગે લાગે.
લાગે તો પછી હવે એને એની આ રેસ્ટોરન્ટ કહેવાય. આપણે કેમ જમવા જઈ હોટલમાં, આપણે હોટલ આપણી રેસ્ટોરન્ટ છે, એમાં ગાડીઓની રેસ્ટોરન્ટ આ કહેવાય. તો આપણે સીધા પપે ગાડીમાં ડીઝલ નખાવી દઈએ પછી જઈએ આગળ ફ્રીજ લેવા. પેટ્રોલ પંપ વાળા ભાઈ આવજો અલ્પા.
આવી ગયા.
આવી ગયા. પપે તો પોગી ગયા, પણ પંપ વાળા ભાઈ છે બીજી.
મેં પેટ્રોલ નહીં પુરાય, ડીઝલ નહીં પુરાય.
ડીઝલ નો પુરાય એમ હાલે નહીં ને ભાઈ.
ખાલી થઈ ગયું. હાલો.
હા જો આ જો આ ડ્રેસમાં છે. આ પંપવાળા ભાઈ છે જેનો ડ્રેસ પહેરીને
લાઈક કરો, કોમેન્ટ કરો અને શક્કરપારા કરવાનું ભૂલતા જ નહીં.
શક્કરપારા ભૂલ્યા વગર કરજો. હાલ ભાઈ નાખી દે ડીઝલ.
કેટલા?
ફૂલ ફૂલ કરવાની હોય.
અચ્છોમાં.
હા હાલો ભાઈ ફટાફટ ખટકો રાખતો. ખબર નહીં પડતી ઉનાળો શરૂ થઈ ગયો, એસી લેવા જવું. ચાલ તો અમારે ડીઝલ નાખી દીધું છે ઓપરેટરે અને હવે અહીંથી નીકળી જાય પાછા સિહોર તરફ જવા. આપણે આવી ગયા છે એ લોકેશને, તમને લોકેશન બતાવી દઉં. જો આ ઘાંઘળી રોડ, બગીચાની સામે લબ્ધિ કોમ્પ્લેક્સ, નંદ માધવ ટી સ્ટોલની માથે એક માળે. હા મિસ્ત્રી હાલો. તો હવે આપણે પહોંચી ગયા છીએ શોરૂમે. નંદ માધવ. તો આપણે આવી ગયા સેલ્સ એજન્સીમાં અને સિત્તરભાઈ બેઠા છે. હપ્તે આપો ને?
હા,
બજાજ કાર્ડ અને હપ્તે મળી જાય. જો આ ડીસી ડ્રીમ કેરના એસી છે અને પાવર સેવર છે પાછા. એસી મળી જાય, આવી ઘર ઘંટી, વોશિંગ મશીન, ટેબલ ફેન, મોટા જમ્બો જોવે તો એ, અને સ્પીકર બ્લૂટૂથવાળા અને કોર્ડલેસ માઇકવાળા સ્પીકર મળી જાય. અને જો આ ટીવી છે બધાય.
અને હપ્તે આપે છે અને બજાજ કાર્ડ ઉપર આપે છે. જે કસ્ટમરને એકને દેવાનું છે એનું ફ્રીજ તૈયાર કર્યું છે અહીંયા. અને આપણે કયું લેવાનું છે સાગર? અને આ ફ્રીજ છે એ અમારે લેવાનું છે, જે લેવા આવ્યા એ. આ મોટા મોટા ફ્રીજ છે. આ કેટલા લીટરમાં છે ભાઈ?
260.
260 લીટર. ઉનાળો આવે કે નહીં, એટલે જેને એસી લેવા હોય, કુલર લેવા હોય, ફ્રીજ, પંખા, ગીઝર, આરો ના રાખો ને. આપણે કુલર કયું લેવાનું છે ભાઈ? આ આટલી વસ્તુ શોરૂમમાં છે ને બાકીની ગોડાઉનમાં છે, તો આપણને એ ગોડાઉને લઈ જાય. સ્માર્ટ ટીવી બધા હો. ગોડાઉન તમારું ભર્યું ને શું આખું. જો આજથી મોટા ટીવી મળે હો, ફર્સ્ટ ક્લાસ રિઝલ્ટ.
એટલે આ મેં મોટા મોટું શરૂ નહીં થતું. ઓલું મેં
બે બારના સ્પીકર આવે, બે કોરલેસ આવે, બ્લૂટૂથ આવે
બીજો કાંઈ, ગમે કાઢી ગમે એક એક કાઢ ગમે.
અને આ મોટા ટેબલ ફેન જમ્બો.
જમવો બહુ.
અને આ ઘરઘંટી જોઈ શકો. ડીમ પાવરમાં પણ હાલે આ એસી. જે આપણે ફ્રીજ લેવાનું છે ફ્રીજ સિલેક્ટ થઈ ગયું છે. આ ફ્રીજ લેવાનું છે અને એક કુલર, બે કમ્પ્લીટ થઈ ગયા. બીજું કાંઈ લેવાનું છે? આ કુલર લઈ લઈએ તો મસ્ત ડિઝાઇનનું છે. આ રાખી એ રહેવા દે. જો અમારા કુલર અને ફ્રીજ કમ્પ્લીટ થઈ ગયા છે. અમારે જે લેવાનું હતું એ લઈ લીધું છે. તમે વિડીયો પૂરો જોજો અને કોઈ પણને લેવું હોય તો સિહોર આવતા રહ્યો અને તમને નંબર આપી દઉં, 9978505016, સિત્થરભાઈ આહિર. એને ફોન કરી માહિતી તમે મેળવી શકો. જય સિયારામ, જય સનાતન.